પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન વિશ્વકર્મા ટીમ દ્વારા અમદાવાદ ખાતે એક્સપર્ટ અબ્રોડના સહયોગથી વિશ્વકર્મા સમાજના યુવાઓ માટે વિનામૂલ્યે સેમિનારનું આયોજન. અમદાવાદ, પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન વિશ્વકર્મા ટીમ દ્વારા આપણા વિશ્વકર્મા સમાજના એવા દીકરા દીકરીઓ માટે એક મહત્વપૂર્ણ અને માહિતીપ્રદ ફ્રી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેઓ વિદેશમાં અભ્યાસ કરવા માટે ઇચ્છુક અને પુખ્ત વયના છે. આ સેમિનાર એક્સપર્ટ અબ્રોડના સહયોગથી યોજાશે, જે વિદેશ અભ્યાસ ક્ષેત્રે જાણીતું નામ છે. આ સેમિનાર આગામી તારીખ 4 મે 2025, રવિવારના રોજ સવારે 10:30 વાગ્યે યોજાશે. સેમિનારનું સ્થળ એક્સપર્ટ્સ અબ્રોડ, 604, છઠ્ઠો માળ, હિલટાઉન ઇમ્પ્રેસા, પરીખ હોસ્પિટલની સામે, ગંગોત્રી રોડ, નિકોલ, 382350, અમદાવાદ ખાતે રાખવામાં આવ્યું છે. આ ફ્રી સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વકર્મા સમાજના યુવા વિદ્યાર્થીઓને વિદેશમાં અભ્યાસની તકો, પ્રવેશ પ્રક્રિયા, વિઝા પ્રક્રિયા અને ત્યાંના જીવન વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી પૂરી પાડવાનો છે. એક્સપર્ટ અબ્રોડના નિષ્ણાતો આ સેમિનારમાં ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ કરશે અને તેમને યોગ્ય માર્ગદર્શન આપશે. પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ સેમિનાર વિશ્વકર્મા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે વિદેશમાં ઉચ્ચ શિક્ષણ મેળવવાના તેમના સપનાને સાકાર કરવામાં મદદરૂપ સાબિત થશે. સંસ્થાએ સમાજના તમામ પાત્રતા ધરાવતા યુવાઓને આ સેમિનારમાં ભાગ લેવા માટે અનુરોધ કર્યો છે. વધુ માહિતી અને રજિસ્ટ્રેશન માટે પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશનનો સંપર્ક કરી શકાય છે. આ એક અમૂલ્ય તક છે, જેનો લાભ લેવા જેવો છે.